મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ભરતભાઈને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભરતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું YouTube channel DR Kisan help subscribe કરજો અને Facebook page DR Kisan follow કરવાનું ભૂલતા નહીં. Massey 1035 tractor છે, ઓનર છે, માલિક છે ભરતભાઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2017ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું શોરૂમ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સાવ ઓછું ચાલેલું છે, માત્ર 2440 કિલોમીટર જેન્યુન ચાલેલું આ ટ્રેક્ટર. ગેર, હાઇડ્રોલિક એન્જિન 100એ 100%. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટરની એક વખત રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક ભરતભાઈનો કોન્ટેક કરજો. ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ જોવા મળશે. લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે અત્યારે. વિડીયોની અંદર ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. કંપનીના ટાયર છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. આખું ટ્રેક્ટર ન્યૂ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો 4,70,000 કિંમત રાખેલી છે ભરતભાઈએ. કોઈ પણ મિત્ર સારું ટ્રેક્ટર ગોતી રહ્યા હોય, મેસી ટ્રેક્ટર, તો આ ટ્રેક્ટર તમે લઈ શકશો. ભરતભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, આ ટ્રેક્ટર તમારે લેવાનું હશે તો. હવે આ ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે રાપર, જિલ્લો છે કચ્છ અને તમને કુડા જામપર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ભરતભાઈ નામ 63545 વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.